સમાચાર પાટણથી પ્રાપ્ત થઈ રહ્યા છે. પાટણના રાજપુરા ગામમાં છત પરથી પટકાતા શિક્ષકનું મોત થયું. સ્કૂલના છાપરા પરથી પટકાતા શિક્ષક નટવરભાઈનું મોત થયું. શિક્ષકના મોત બાદ પણ શાળામાં ગંભીર બેદરકારી યથાવત છે. પ્રાથમિક શાળાને અડીને આવેલી આરોગ્ય કેન્દ્રની દિવાલ જર્જરિત છે. જર્જરિત દિવાલ પાસેથી બાળકો પસાર થતા હોવાના દ્રશ્યો. સ્થાનિકોનો દાવો, રજૂઆત બાદ પણ કોઈ જ કાર્યવાહી નથી કરવામાં આવી રહી. આરોગ્ય કેન્દ્રની જર્જરિત દિવાલ ઉતારી લેવા સ્થાનિકોએ માંગ કરી.
ત્રણ વર્ષથી ડેમેજ બતાવેલી છે, તોય છતાં આનો ઉપયોગ બાજુની જે બિલ્ડિંગ છે એમાંય પણ કરે છે અને આમાં ઉપયોગ નથી કરતા. પણ આ જે ડેમેજ છે એ એનું નિરાકરણ કરે તો સારું, ન કે બીજી વારંવાર આવી દુઃખદ ઘટનાઓ બને, નાના બાળકો અહીં આવે જાય છે.
અમારા શાળામાં સાહેબના પડવાથી જે મૃત્યુ થઈ, ખૂબ જ દુઃખદ ઘટના બની, એ તો બરાબર, પણ હવે આ બાજુમાં એક આ જર્જરિત દવાખાનું હો, એ ખૂબ જ પડે એવું હો ડેમેજ, અને અમે એની વારંવાર રજૂઆત કરી કે આ નીચે ઉતારો, નકર બાળકો પર કંઈ થાય તો એનું જવાબદાર કોણ લેશે?
સમી તાલુકાના ભદ્રાળા ગામે ગઈકાલે શિક્ષકનું મોત નીપજ્યું હતું ને તે દુઃખદ ઘટના સામે આવી હતી. પરંતુ તમને આરોગ્ય તંત્રની જે બેદરકારીના દ્રશ્યો પણ હું તમને બતાવવા માંગીશ કે જે ભદ્રાળા ગામ છે ત્યાં આરોગ્ય કેન્દ્ર આવેલું છે ને તે આરોગ્ય કેન્દ્ર છે પૂરું જર્જરિત હાલતના અંદર છે. સાથે વાત કરવામાં આવે કે જે આરોગ્ય કેન્દ્ર છે તે સ્કૂલને અડીને આવેલું છે અને તેનો ભાગ છે તે સ્કૂલના અંદર પણ આવે છે. સાથે વાત કરવામાં આવે કે અહીંથી રોજ વિદ્યાર્થીઓ અવર જવર કરતા હોય છે, પરંતુ કંઈક મોટી દુર્ઘટના સર્જાશે ત્યારબાદ જ આરોગ્ય તંત્ર તેમજ વહીવટી તંત્ર જાગશે. કેમ કે તમને હું બીજા પણ દ્રશ્યો બતાવીશ કે તમે જે આરોગ્ય કેન્દ્રના જે રૂમ છે તેના રૂમના દ્રશ્યો તમે બહારથી જોઈ શકો છો. તે તમામ દિવાલો છે તે ફાટી ગઈ છે, ચિરાડો પડી ગઈ છે, પરંતુ આરોગ્ય તંત્ર છે કે આ દિવાલોને રિપેર અથવા ઉતારવાનું કામ કરતું નથી. વાત એ છે કે જ્યારે કોઈ ઘટના ઘટે છે ત્યારે જ તંત્ર હરકતમાં આવતું હોય છે ને ત્યારબાદ જ તંત્ર રિપેરિંગનું કામ કરતું હોય છે. પરંતુ ગ્રામજનો દ્વારા વારંવાર અહીંયા રજૂઆત કરી છતાં પણ આરોગ્ય ખાતું છે તે આ બિલ્ડિંગને ક્યાંક ઉતારવાનું કામ તેમજ રિપેરિંગનું કામ કરતું નથી. જોવાનું એ રહેશે કે જ્યારે પણ કોઈ મોટી દુર્ઘટના સર્જાશે ત્યારે જ પાટણ વહીવટી તંત્ર તેમજ આરોગ્ય ખાતું જાગશે. પરંતુ જો આ દિવાલનું કામ ટૂંક સમયના અંદર રિપેર તેમજ ઉતારવામાં નહીં આવે, ક્યાંક ક્યાંક અહીંયા પણ બીજી પણ દુર્ઘટના સર્જાવાની શક્યતા દેખાઈ રહી છે. Ejaz Mansuri, A B P Asmita, Patan.
તો પાટણના રાજપુરામાં સ્કૂલની છત પરથી પટકાયા હતા શિક્ષક અને તેમનું મોત થયું. ત્યારે સ્કૂલના છાપરા પરથી શિક્ષક નટવરભાઈનું પટકાતા મોત થયું, જેના કારણે શાળામાં ગંભીર બેદરકારી હજુ પણ યથાવત હોવાનું જોવા મળ્યું છે. પ્રાથમિક શાળાને અડીને આવેલી આરોગ્ય કેન્દ્રની દિવાલ પણ જર્જરિત છે. આપ દિવાલો જુઓ, જેમાં તિરાડો નજરે પડી રહી છે. તો પાટણમાં શિક્ષકનું મોત થતા પ્રાથમિક શિક્ષક સંઘના દિગ્વિજયસિંહ જાડેજાએ દુઃખ વ્યક્ત કર્યું અને આરોપ લગાવ્યો કે શાળામાં જર્જરિત શાળાઓને દૂર કરવાની પ્રક્રિયામાં વિલંબ થઈ રહ્યો છે. સફાઈ કરવા માટે પણ સરકાર દ્વારા જે ગ્રાન્ટ આપવામાં આવે છે તેમાં પણ સફાઈ કરાવવામાં મુશ્કેલી થતી હોય છે. સરકારે પરિવારને સહાય આપવી જોઈએ તેવી પણ તેમણે માંગ કરી.
પાટણ જિલ્લાના સમી તાલુકાના રાજપુર પ્રાથમિક શાળાની જે ઘટના બની, નટવરભાઈ દરજી જે પોતાની શાળા ઉપર જે સિમેન્ટના પતરા હતા તેને સરખા કરવા કે રિપેર કરવા માટે ઉપર ચડવાથી એ સિમેન્ટના પતરા તૂટી જવાથી નીચે પડવાથી એનું દુઃખદ ઘટના બનેલી છે અને મૃત્યુ પામેલ છે. આ જે દુઃખદ ઘટના બની છે એ જે શાળાની અંદર જે રૂમ હતા પતરાના, સિમેન્ટ પતરાના, એમાં વરસાદના કારણે કે વેકેશનના કારણે એ આપણી શાળાઓ ખુલવાથી એ શિક્ષક દ્વારા સફાઈના એક ભાગરૂપે એ શાળાના રૂમની સફાઈ માટે એ ઉપર ચડેલા અને આ એક આકસ્મિક ઘટના જે બની છે એ ઘટના માટે સમગ્ર રાજ્યના શિક્ષકો વતી અમે દુઃખ વ્યક્ત કરી છે. એના પરિવારને આવેલી આ દુઃખની ઘડી સહન કરવાની શક્તિ આપે એવી માતાજીને પ્રાર્થના કરી છે. એટલે સરકારને મારી એક વિનંતી છે કે જર્જરિત ઓરડાઓ હોય, પતરાવાળા રૂમ હોય, એના માટે ઝડપથી વ્યવસ્થા કરવામાં આવે અને સરકારી શાળાઓમાં જે સુવિધાઓની જરૂર છે એ પૂરી પાડવામાં આવે.